વિચાર્યું છે ક્યારે કે ટેકનોલોજી કેટલી કેટલી બધી ઝડપથી આગળ વધી રહી છે? ક્યારેક તો ખબર પણ નથી પડતી, નહીં? એવું લાગે કે બધું એમનું એમ જ છે. પણ સાચું કહું ને તો આપણે આ ફેરફારોના એટલા બધા આદી થઈ ગયા છીએ કે આપણને હવે કંઈ નવું લાગતું જ નથી. જરા વિચારો તો, છેલ્લા થોડા વર્ષોમાં જ આપણે ક્યાંથી ક્યાં પહોંચી ગયા છીએ. તો આજે આપણે આ જ વિષય પર વાત કરીશું અને આના માટે આપણે જાણીતા ટેક એક્સપર્ટ ટેકનિકલ ગુરુજી એટલે કે ગૌરવ ચૌધરીની ભવિષ્યવાણીઓ પર એક નજર નાખીશું. એમનું માનવું છે કે બે હજાર છવ્વીસનું વર્ષ એ ટેકનોલોજી માટે એકદમ ક્રાંતિકારી સાબિત થશે. તો ચાલો જોઈએ કે ભવિષ્યમાં આપણને કયા મોટા ટેક ટ્રેન્ડ્સ જોવા મળી શકે છે. સારું, તો આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો એઆઈનો જે વિસ્ફોટ થઈ રહ્યો છે તે ક્યાં સુધી જશે? પછી AI જ્યારે ભૌતિક સ્વરૂપ લેશે ત્યારે શું થશે? એ પછી આપણે એક નવી નજરથી દુનિયાને કેવી રીતે જોઈશું? આપણી કાર એક ગેજેટ કેવી રીતે બની જશે? અને હા, આ બધાની સાથે આવતા પડકારો એટલે કે સુરક્ષા અને કિંમત વિશે પણ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ પહેલા અને સૌથી મોટા ટ્રેન્ડથી, જે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સતત ફેલાવો. જુઓ, AI હવે કોઈ ખાસ લોકો માટેની ટેકનોલોજી નથી રહી. એ હવે આપણા બધાના જીવનનો એક જરૂરી હિસ્સો બનવા તરફ આગળ વધી રહી છે. પણ સવાલ એ છે કે આ ફેલાવો થશે કેવી રીતે? તો AI હવે બધા માટે એકદમ સરળ અને સુલભ બની જશે. ભલે કોઈ મોટી કંપની હોય કે પછી આપણા જેવા સામાન્ય લોકો, બધા તેનો ઉપયોગ કરી શકશે. અને સાથે સાથે Generative AI, એટલે કે એવી AI જે ફોટા, વિડિયો કે લખાણ જાતે બનાવી શકે છે, એનું કન્ટેન્ટ એટલું બધું વધી જશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. કારણ કારણ કે એના ટૂલ્સ પણ એકદમ સહેલા થઈ જશે. હવે વાતને એક સ્ટેપ આગળ લઈ જઈએ. AI હવે ખાલી આપણા ફોન કે કમ્પ્યુટરના સોફ્ટવેર સુધી સીમિત નહીં રહે. ના, બે હજાર છવ્વીસ સુધીમાં આપણને AI ભૌતિક સ્વરૂપમાં, એટલે કે આપણી આસપાસ જોવા મળશે. એક એવી બુદ્ધિ જેને આપણે સ્પર્શી શકીશું, જેની સાથે વાત કરી શકીશું. તો આ ભૌતિક AI એટલે શું? સીધા શબ્દોમાં કહીએ તો એઆઈવાળા સ્માર્ટ ગેજેટ્સ અને રોબોટ્સ. જરા કલ્પના કરો, ઘરમાં એક રોબોટ છે જે નાના મોટા કામમાં મદદ કરે છે, અથવા એવા સ્માર્ટ ડિવાઇસ જે આપણી વાત સાંભળીને કામ કરે છે. અને હા, આ હવે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી, આ બધું હકીકત બનવાની તૈયારીમાં છે. આગળ વધીએ. હવે એક એવા ટ્રેન્ડની વાત કરીએ જે દુનિયાને જોવાની આપણી રીત જ બદલી નાખશે. હા, આપણે વાત કરી રહ્યા છીએ સ્માર્ટ વેરેબલ્સની, એટલે કે એવા ગેજેટ્સ જે આપણે પહેરી શકીએ, અને એમાં પણ ખાસ કરીને smart glasses.
અને આમાં બધી મોટી કંપનીઓ કામે લાગી ગઈ છે. એવી અપેક્ષા છે કે સેમસંગ પોતાના નવા એઆર ગ્લાસીસ લોન્ચ કરશે. મેટા તો આમાં સતત નવા નવા પ્રયોગો કરી જ રહ્યું છે અને એપલ પણ વિઝન પ્રો પછી પાછળ નહીં હટે. આ બધું એ જ ઇશારો કરે છે કે બે હજાર છવ્વીસ આવતા આવતા સ્માર્ટ વેરેબલ્સ આપણી જિંદગીનો એક સામાન્ય હિસ્સો બની શકે છે. ચાલો, હવે વાત કરીએ આપણી ગાડીઓની, કેમ કે કાર હવે ખાલી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટેનું સાધન નથી રહી. એ તો હવે પૈડા પર ચાલતું એક હાઈટેક ગેજેટ બની રહી છે. તો આ બદલાવ દેખાય છે કેવી રીતે? જુઓ, ગાડીઓની અંદર હવે મોટી મોટી એજ ટુ એજ સ્ક્રીન્સ જોવા મળશે. ફાઇવ જી કનેક્ટિવિટી તો હશે જ અને સાથે સ્માર્ટ વોઇસ કમાન્ડ્સ, એટલે કે તમે બોલો અને ગાડી કામ કરે. આટલું જ નહીં, એડીએસ જેવી એડવાન્સ સિસ્ટમ્સ, જે ડ્રાઇવિંગને વધુ સ્માર્ટ અને સેફ બનાવે છે, તે પણ સામાન્ય થઈ જશે. અને માનીને ચાલો કે બે હજાર છવ્વીસમાં આ ટ્રેન્ડ હજી વધુ જોર પકડશે. અને હા, આ સ્માર્ટ ટેકનોલોજીનો ટ્રેન્ડ ખાલી ગાડીઓ સુધી જ નથી. ઘરમાં પણ આપણે જોઈએ છે કે મોટા સ્ક્રીનવાળા ટીવી અને બીજા મનોરંજનના સાધનોનો ક્રેઝ વધી રહ્યો છે અને આ ટ્રેન્ડ પણ બે હજાર છવ્વીસમાં ચાલુ જ રહેવાનો છે. અત્યાર સુધી આપણે બધી સારી સારી વાતો કરી, ટેકનોલોજીના ફાયદા જોયા, પણ જેમ કહેવાય છે ને, દરેક સિક્કાની બે બાજુ હોય છે. તો હવે આપણે આ પ્રગતિ સાથે આવતા બે મોટા પડકારો પર એક નજર નાખીશું અને એ છે સિક્યોરિટી અને કોસ્ટ, એટલે કે સુરક્ષા અને કિંમત. તો સવાલ એ છે કે આ બધી નવી ટેકનોલોજી સાથે મુશ્કેલી શું છે? કઈ બાબતો આપણને ચિંતામાં મૂકી શકે છે? આમાં સૌથી પહેલો અને સૌથી મોટો પડકાર છે સિક્યોરિટી. જુઓ, જેમ જેમ AI પાવરફુલ બનશે, તેમ તેમ હેકર્સ પણ તેનો ખોટો ઉપયોગ કરવાનું શરૂ કરી દેશે અને આના જવાબમાં સાયબર સિક્યોરિટીને પણ એટલી જ મજબૂત બનાવવી પડશે. હા, તો એકદમ ચોર પોલીસ જેવી રમત થઈ જશે, જ્યાં હુમલો કરવા માટે પણ એઆઈનો ઉપયોગ થશે અને બચાવ કરવા માટે પણ AI જ કામમાં આવશે. હવે આવીએ સિક્કાની બીજી બાજુ પર અને એ છે કિંમત. એક કડવું પણ સાચું સત્ય એ છે કે ટેકનોલોજી હવે દિવસે ને દિવસે મોંઘી થઈ રહી છે. પણ આવું કેમ? આ ભાવ વધારા પાછળનું એક મોટું કારણ છે રેમ જેવા જે જરૂરી કમ્પોનન્ટ્સ છે એની વધતી કિંમત. અને આની અસર ખાલી એક બે વસ્તુ પર નહીં, પણ મોબાઈલ ફોનથી લઈને લેપટોપ અને ગાડીઓ સુધી બધી જ ટેક પ્રોડક્ટ્સ પર જોવા મળશે. ટૂંકમાં, ભવિષ્યમાં ટેકનોલોજી ખરીદવા માટે ખિસ્સું થોડું વધારે ઢીલું કરવું પડી શકે છે. તો અંતમાં આપણે ગૌરવ ચૌધરીની એ જ વાત પર પાછા આવીએ જેની સાથે આપણે શરૂઆત કરી હતી.
કે આપણે ખરેખર ખૂબ ખૂબ લાંબી મજલ કાપી છે. બસ ફરક એટલો છે કે હવે આપણને એની આદત પડી ગઈ છે. આ વાત આપણને યાદ અપાવે છે કે જે ટેકનોલોજી આજે આપણને સાવ સામાન્ય લાગે છે, એ ખરેખર કેટલી કેટલી અદ્ભુત છે. તો હવે આપણે બે હજાર છવ્વીસ તરફ જોઈએ ત્યારે વિચારવા જેવો સવાલ એ છે કે આ બધી ટેકનોલોજીમાંથી એવી કઈ ટેકનોલોજી છે જે સૌથી વધુ રોમાંચ જગાવે છે? શું એ AI હશે કે પછી સ્માર્ટ વેરેબલ્સ કે પછી આપણી સ્માર્ટ કાર? ભવિષ્યમાં જે પણ હોય, એક વાત તો નક્કી છે, તે એકદમ રોમાંચક રહેવાનું છે.